મારા મલકના મેનારા.
એટલે જોતો તો હો.
તમે આ હોટી હરખાઈ મૂકતા
મેં તો હરખાઈ મૂક, પણ તું જોતો હોય તો.
તો મને ક્યાં ખબર હતી હોટી પડી હતી. દાદા, એ દાદા, દાદા, મારી વાત તો સાંભળો.
ખમનીલા.
ઓલા બળદિયા કારુના ભૂખા છે, નીરશું હું આપણે? હોય, ઓલા બળદિયા કારુના ભૂખા છે એને હું નીરવું?
ડોડા ને વાઢેલા.
ડોડા વાઢેલા છે તો એ નીરવા.
તો ડોડા ને પછી સાંજનો હેમનનો પોળા નીરવાના હોય સાંજના.
એવું છે?
તો
એ વાંધો નહીં. મંગતદા, ડોડા છે ને મંગતદા, ભેજ વાળા છે.
એટલે 10 વાર કીધું તને.
ઓય બાપા,
આ મારો વિડીયો કેવો સામેલો હતો?
વીડિયો જો ઘેરે પેલા બળદિયા ભૂખ્યા મરી જાય.
હવે મને કહ્યો તો જડશે નહીં આમાં.
હે દાદા, ઓલા બળદિયા ભૂખ્યા મરી જાય.
પણ તને કીધું તો છે ડોડા ડોડા નીરેલા ડોડા એલા.
પણ ડોડા દાદા ભેજ વાળા છે,
તો હેમાં નીર જાય ને લા ભાગ.
તો હેમર વાડવું પડે એમ છે.
તો પણ મારી વાત જો, દાંતરડું જોવા પીડ્યું છે લઈને જા.
વાહ, આ ડોહાએ તો ફોનમાં દીહોળી મૂકે તો સારું.
મારો હારો
હવે નીરવું તો ખરું ને દાદા.
13,000 નો લીધો, આમાં દીહોળી મૂકવાનું કઈ તું?
ઓય બાપા,
મારો હારો માઇન્ડ માઇન્ડ મજા આવી. ત્યાં કજા ઠારે આવે જા લી દાદા દાદા કરીને વિડીયો નો જોવા દીધો. બોલો મને ખોવાઈ ગયો, ક્યાં ગોતો મારે આમાં?
એટલે મંગાદા
એટલે આ ભારે કરી ત્યાં.
હું ભારે કરી?
હું શું
હવે હેમર તો પવનનું ઢળી ગયેલું પડ્યું,
તો તું કેમ ન ઢળી ગયો?
તો હું થોડો ઢળી જાઉં.
એ બોટડા એમાં ઢળી ગયેલું હોય ને એ આનપાલી સાઈડમાં વટાય એટલે અમને ભાડા થતા જાય.
હા,
તું મારો મોત બગાડમાં તું.
ક્યાં મોજ બગાડી મેં?
આ હું વિડીયો જોઈ મને જોવા દે. દાદા હાલ હાલ ઉતાવળા થાય ને હાવ ટાઢો.
હવે ભાભાનું કંઈક કરવું તો મોબાઈલે ઘણી કરી, આમને બળજ્યા ભૂખ્યા મારશે. કાંઈ વાંધો નહીં, ઢગા પાસે જવા દે, એનો આઈડિયો તો કરવો જ છે.
મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેના.
કોણ છે એ?
લે છોટું,
ઉભો રહો તો તું.
તને ભલાણું નહીં કાંઈ, મારી ઉપર જ પડ્યો તું.
આ છોટું, આ છોટું, આ છોટું.
એટલે એ ત્યાં તો મને ભાંગી નાખ્યો.
હું છું પપ્પા?
હવે રાની
ઓય બાપા,
હું છું પાછા વગાડ્યું ને પી પાછા પૂછે હું છું બપ્પાએ,
મેં ક્યાં વગાડ્યું?
તો કોને વગાડ્યું?
મેં વગાડ્યું છોટું?
તો તે જ વગાડ્યો ને.
મેં ક્યારે વગાડ્યું?
હવે તું અહીંયા હેઠો ખાટલા નમી ગયો તારે ઠોક મને.
મારે તો હું તો ડોલ લેવા નહીં મોતો.
હું ડોલ લેવા મને ભાંગી નાખ્યો વચમાં.
ઢગા કતી કો આવે?
હા હે હા, પણ નવીનું છે હાલી દીકરે તારે હોય અત્યારે.
હા ભાઈ ટકા,
હા
હા
કેમ બેઠા?
હા,
બેઠા તો હોય ને કા છોટું?
હવે મંગતદાન કંઈક કરો ને ભાઈ.
એનું શું કરું?
એટલે એને કઈ છું નથી, એને Mobail લીધો ને તો એકલા મોબાઈલમાં જ રહે અને મને હળી કિરાત કરે.
તો
ઘડીક આમ નહીં રહે, ઘડીક આમ લઈ આય, ઘડીક કે ગામમાં જા.
તે પણ એ તો તને તું એને ભેગું કામે રેલો સત છીંદે હે ભાઈ?
હા
હે
એ આમ વાત નથી છોટુભાઈ,
તો કેમ વાત છે?
તો Mobail મૂકે એવું કંઈક કરો ને ભાઈ.
ગેમ કે ને
શોખવટ કરવી જોવે ને એને,
કામ સીંધે કરે, કામ તો સીંધે જ છે ને.
નીકળ્યા મોબાઈલમાં જ પીડ્યા હોય, શું કરવું?
એટલે હું એનો Mobail મેકાઈ દેવાનું છે એમ.
મુકાઈ દેવો છે તો કંઈક મને મારા ઠોકા કેટલાક ખાવા.
એટલે તને પૂરું ધ્યાન ના દેતા એમ કે નહીં છોટું?
હા એમ છે.
કતિકા 200 રૂપિયા થાય હો ભાઈ.
હા ભાઈ, એટલે મુકાવાને બસો થાય
કે ના કાંઈ મફતમાં સેવા ના કરતા કા છોટું?
એટલું કામ નહીં કરો ભાઈ.
એ તો વ્યવહાર છે ને ભાઈ.
બસે ની કાકી ભાઈ Mobail મુકાઈ દેવો જોઈએ.
હા તો લાય 200.
હું ત્યાં પછી આપી દઉં તારે,
એમ ન હોય હે,
મારી પર વિશ્વાસ ના તમને એટલો.
વૈશ્વા એમ વૈશ્વાની વાત ને અત્યારે દેતો તા નહીં.
હું ને લઈ લઉં પછી તને આપું તું તારે.
સારું વાંધો નહીં. અત્યારે બાબો છે ક્યાં?
બાબો ઘેરે જ બેઠો, વાડીએ જ તે, અને Mobail હાથમાં જ છે.
હે તો હાલ.
ઉભો રે, મારી વાત સાંભળો પેલા. હું ઉયો જાઉં ને પછી તમે આવો,
હા તો વાંધો નહીં. હે
નકર એને ખબર પડી જાય કે આ હારો બોલાય આવ્યો છે.
વાંધો નહીં, તું જા,
આથી વાત તો
હું જાઉં. હો હા, મુકાય એમ જ કરવાનું છે પાછું.
પૈસા લે હું.
હા પૈસા દઈ દઉં તને.
હા ઠીક, કેમ કરશું બાબાનું?
હા હાલની દઈ.
એમ હા તો 200 ખતીકા પાંચ લેવાના.
હા એ તો રોકડા લેવાના જ છે.
હા અને હજારક રૂપિયા બાબાનું કરી નાખીએ.
હા
બાબાનો Mobail મેકો હોય તો મેકે,
ન મૂકો તો કાંઈ નહીં.
નકર જાય તેલ લેવા.
હા હા છોટું, આ કતિકાના તો પૈસે પાક્કા બરોબર. બાપો છે ને આપશે.
બાબો આપશે. આપણે બપોર પછીના 1200 રૂપિયા થઈ જાય.
હે
હા હાલ તો હાલ હાલ.
હાલી હાલ.
સોટું ને ઢગો આવી ગયા છે. હવે ભાભર નાલી ખાટલેલી કંઈક મોકલવો તો પડશે ને. કાંઈ વાંધો નહીં, હાલો બોલાય આવવા દે મને. જો તું
હા મંગતદા,
લે.
હા છોટું આવ્યો આવ્યો, બે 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 ઠેકા બે.
એ મંગતદા, મંગતદા, ઓલી ઝાર તમે મને વાઢવાનું કીધું બરોબર?
એટલે શું છે? હા,
એ ઝાર મને કેમ કોલી વાઢ્યો, મને કઈ હલ ના હુસતી.
એટલે સોટિયા તમે બે બેહો તો હું આને આને હઈ હુજાડી દઉં.
હું
જાહેર વાર્તા નહીં આવતું એક.
હાલો ને જરીક કેમ વાઢવી?
હાલ તો
ટકા જો Mobail પીડ્યો ને,
હા હમ
જો તું એ જે કરવાનું હતું એ બધું થઈ ગયું એમાં.
બધું થઈ ગયું
હા
છોટું. કે આમાં શું કર્યું તે બગાડ નાખ્યો ફોન,
ના ના ભાઈ, બગાડી કાંઈ ના નાખ્યું, એ બધું કરી નાખ્યું મેં જે કરવાનું હતું
ચાલુ જ નહીં થાય.
એ બધું તારા બહુ પડપોશ હું સા મેં મારું કામ કરી નાખ્યું.
સારું. હા
તો હાલ હવે આપણે ભાગીએ, એ હમણાં આપણને પાછા બોલાવશે જ તે.
હે સાપીને ધામ પછી.
હા
સમજો ને, એમ વાટવાની છે.
તમે મને વહેલા જ દસ ઉજાડ્યો તો હું કારનો વાઢી ન નાખત.
હા એ પણ તું આમ હવળા મોઢે વાટતો હો, આમ હવળા મોઢે વાટવાની હતી તો હવે તું રોંઢો બોંઢો કરી લે.
એવું હતું. એમ કરું?
હા, નહીં દીધું ને
હા, ટિફિન જ્યાં પડ્યું?
ટિફિન એક ખીલ લે ટીંગા અહીંયા. હે એટલે આ એક કટિકા આ કેમ ઉપર તો કેમ ને?
હું
હા,
તેમાં હું શું કરું?
હું શું કરું? હું ઉપર તો કેમ ને? હા
તો મેં ક્યાં કાંઈ હળી કરી?
તું જોતો
મને ક્યાં ખબર પડે કાંઈ?
હવે જોતો ખરો.
પણ દાદા મને ખબર પડે તો હું જોઉં ને.
આ Mobail પણ ઉપર તો કેમ જોતો ખરો?
ઉપર તો નહીં, મને થોડી ખબર છે દાદા.
આ તારું કામ સીંધાયો મને, એમાં મારા મોબાઈલની પથારી ફરી ગઈ.
જો કામ તમે ન સીધો તો મને આવડત.
તો કેમ નો તને કેમ ન આવડે?
કોઈ જે વાઢ્યું એમ તો આવડે ને.
તો તને હાથી હું લેવા રાખું હું?
વાત તમારી હાચી દાદા, મોબાઈલમાં મને કાંઈ ખબર પડતી નથી.
આ બધું હાવ લોક થઈ ગયો હાવ. મારો ટાઈમ વયો જતો આખો દી મોબાઈલમાં જોઈ જોઈને. હવે મારે આખો દી શું કરવું?
તમને કાંઈ ખબર છે?
હું
મને જોવા જો.
રહેવા દે, તું રહેવા દે, તું એડમાં તું હવે મારે તારી હું જોઈને બે હું પછી આખો દી.
હવે દાદા આખો ઊનો આંધણ થઈ ગયો.
હા તે હું ન થઈ આગળ ઘડીક ટાળો કરી દો તો આમ
તો ભાંગીને ઊભા રહો.
તો હવે શું કર્યું આનું?
હાવ નવરા થઈ જાય, એક નવરા થાવ ને હાવ થઈ જાઓ.
તો હવે આનું શું કરીશું? હા,
એનું ઓલા બોલાય એવું થયું.
કોને?
પેલો ઢગો નહીં નહોતા આટો મારવા આવ્યા, એને બોલાય એવું થાય.
હા હા હા, તો મારો દીકરો લાવે એને બોલાય અને
એને થોડી થોડી ખબર પડે દાદા.
હા પછી રોંઢો કરીએ તું જા.
એમ કરું.
હા પછી તારા કાંઈ કાંઈ બોલાય જા.
હા વાત
મારે અરે કેવો મારો ફોન એ દિલનો હતો અને બગડી ગયો હાવ. મારે આખો દિવસ એમાં કાઢવો એ. હા હા હા, હું છું છે આને સારું છે તો હું ન તો હું ન હોય તો એમાં વાંધો ન આવે ને, કાંઈ આને તાવ ન આવે.
ટકા
હા
સો ગતિ કો આવે જ છે.
હા, પેલા પૈસા લેવાના છે હો.
હા,
કા ઢગા
લે કા કે કે પૈસા લાય, પૈસા લાય.
શું કર્યું? હે હે બસે. હા એ તમારા વ્યવહાર
કે છોટું?
આવી જાઓ. હે ઢગા એ તો કે આમાં શું કર્યું?
હા,
એ તારે પણ હું બધું કામ છે.
છોટું ખબર છે.
તો એ બોલાવો મોકલો મને.
અમને બોલાવો મેં.
એ હા હાલ તો હાલો
હા તો વાંધો નહીં, એમ તો આવી. હાલો લે. હા ટકા ખિસ્સામાં નાખી દે.
હા, તું નાખ નહીં.
લા ના.
આવી જાય ને ભાઈ મારા પૈસા.
હા
હા બસ એમ હાલો. દાદા જો બે બોલાવીને લાવ્યો.
હા આવ્યો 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 છોટો આવ્યો ભાઈ.
આવ્યો ને
હું છે દાદા?
એટલે પણ હરખો હાલ ને ભાઈ સાહેબ. એક તો આ મારો Mobail બગડી ગયો ભાઈ.
હે
હા, આમાં કાંઈ નહીં આવતું. જો છોટો કેવો મારા દિલ જેવો ફોન, મારો આખો દી શું કરું
જો એને એને આવડે સારું.
તને એટલે ખબર પડે?
શાંતિ રાખો.
એ હોકા તને કાંઈ ખબર હોય ને એને આ બગાડી નાખશે એવું.
ઓ બાપા,
અમે તો કારીગર જાણમાં હોય તો
હા
તો તું હારો કરી દે.
હા તો કરી જ દઈશ.
બે જગા તું બે આપણે બે
આમ કાંઈ ના આવતું દાદા?
કાંઈ નહીં કાંઈ નહીં.
વિડીયો ના કાંઈ આવતો
એટલે હાવ બંધ જ, કાંઈ લેટ જ ન થતી.
દાદા? આ છે ને ફોન છે ને ગરમ થઈ ગયો અને આ હેંગ થઈ ગયેલો છે.
ગરમ થઈ ગયો
હેંગ થઈ ગયો, હેંગ.
હેંગ ઈ વળી હું
એ હવે આના ગામમાં લઈ જાવ જો હારો કરાવવા.
લે
આ ફોન છે ને દાદા તમે બહુ ઘુમડેલો છે, બોલો.
હા હું ઘુમેડા તો કરું, મને જોવાની બહુ મજા આવે.
હે
હા તો હે ભાઈ સારો કરવાનો કેટલા પૈસા થાય?
દાદા છે ને મિનિમમ ઓછામાં ઓછા તો છે ને હજારક રૂપિયા તો થાય હો.
1000 રૂપિયા?
હેંગ થઈ ગયેલો છે ને.
એ તારા કામ હશે તો હું જોવા.
200 રૂપિયા કે દે વાપરવા ને આપતા ન્યા 1000 રૂપિયા દે.
મારા કાળજા એવો મારો Mobail છે એટલે મારે 1000 હું 1500 દેવા પડે ભલામણ. સારો કરીને લાવી ને બેટા.
અરે દાદા.
છોટો.
હા દાદા.
આ ફોન છે ને મને તો હાજે દઈ જાય હો ભાઈ, સારો કરાવી.
હા છે દાદા, એમ તાત્કાલિક ન થાય હો.
કેમ ભાઈ વળી?
2-3 દી તો આમાં વૈયા જ જાય.
વળી એને કહીએ ને વળી મને સારો કરી દે, મને Mobail વગરની ગોઠતું નથી બોલ.
તો છે ને દાદા, એક કામ કરવું પડે, 500 રૂપિયા વધારે આપો તો વળી ઇમરજન્સીમાં કરાવી નાખું ફોન.
હમ હા હા, આમાં ઇમરજન્સી આવે?
જો એમાં એવું હોય, બધાના Mobail તમારો હારો કરવા દીધો હોય, ઢગાનો દીધો હોય, કચકાનો, આપણે વચ્ચેથી વારો લેવરાવવાનો હોય ને.
હા યા
હા, બધા એણે બધાને ટાઈમે ન દીધું હોય કે ભાઈ કાલ લઈ જાય છે, પમદી લઈ જાય છે.
હા, તો ઇમરજન્સીમાં સારો કરી દે તો હાલ મારા ભાઈ, હાલા.
હા, તો તમને કાલ
અરે હાલ હાજર લેતો આય ભાઈ,
હાજે થઈ જાય તો હાજે લેતો આવું.
બસ હાલ મારો દીકરો. હા
છોટું, હજી 500 વધારે લઈ લે ને.
હા લા, એટલે તો બસ હવે તારે કોઈ ભૂખ ન ગઈ.
એમ નહીં, પણ અત્યારે તો આપે એમ છે.
એ આપણે છે ને આ બાબાનો ફોન આ રાઉન્ડમાં બધું હાલ્યા જ કરશે.
હે,
હા, અત્યારે એટલા બસ.
આ બીજા રાઉન્ડમાં અહીંયા.
હા, આ આપણે ધંધો થઈ ગયો. આ ફોનનો રાઉન્ડ રોજ આપણે હાલ્યા જ કરશે.
હે,
હા હા
હે છોટો, આ રાઉન્ડ એટલે હું આમાં રાઉન્ડ નાખવાનું આવે?
દાદા, આમાં ફોનમાં છે ને એ રાઉન્ડ આવે.
એમ ઠીક, વાહ
હા હો,
આજે એ બીજા રાઉન્ડમાં એમ.
ઠીક. એ બોતડા શેખ કાંઈક શેખ આવા રાઉન્ડનું આ છોકરા પાસેલી કાંઈ ખબર પડતી નથી ને.
હું છે હાલો શીખી જાય દાદા હવે.
હા
કેમ પણ આપણે દાયરા કરતા પૈસા વધારે આવી ગયા ને.
હા, બાપો પણ આપવા જ માંડ્યો.
હવે પણ આપણે કાંઈ ગામમાં કાંઈ જવાનું છે નહીં.
નહીં, ગામમાં ના જવું
શું કામ તને ખબર છે?
નહીં.
તારે હું બહુ દોઢ ડાયો.
તું કે ગામમાં ના જાવ, તું કો નહીં.
હા તો નથી જ જવાનું. આ ફોનને કાંઈ વાંધો નથી, આ સારો જ છે ફોન.
સારો છે
<laughs>
બાબો, પણ ભારે સરમનું ખોયું કા ફોન મન ફોન.
500 વધારે આવી ગયા.
હા.
કેમ ઢગા?
હાલે.